ભરૂચ સાયબર ક્રાઇમે 76 વર્ષના વૃદ્ધને ડિજિટલ એરેસ્ટથી બચાવ્યા. કોઈ પણ ઇન્વેસ્ટિગેશન એજન્સી ડિજિટલ એરેસ્ટ કરતી નથી અને વોટ્સઅપ કોલથી જાણ કરતી નથી જેવી માહિતી આપી ડિજિટલ એરેસ્ટથી બચાવ્યા. અંકલેશ્વર જીઆઈડીસીની શ્રી કેમા ફાર્મા કંપનીના માલિક સાથે 72,86,000ની થયેલ છેતરપિંડીનો આરોપી ઝડપાયો. 2023, મુંબઈ ત્રણ કસ્ટમ બ્રોકરોએ કસ્ટમ ડ્યુટી નહીં ભરી ઉદ્યોગકારને ચૂનો ચોપડ્યો. વિદેશથી ફાર્માસ્યુટિકલ મંગાવેલ કાચા માલની ઓછી રકમ બતાવી કસ્ટમ ડ્યુટીની રકમ ભરી હોવાની ખોટી રસીદ બનાવી છેતરપિંડી કરી હોવાનું બહાર આવ્યું હતું. છેતરપિંડી મામલે અગાઉ જીઆઈડીસી પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી. ભરૂચ જિલ્લા પંચાયતમાં વિકાસના કામો મંજૂર. સામાન્ય સભામાં 212 કરોડથી વધુના રોડ સહિત અનેક પ્રોજેક્ટને બહાલી. 95 રોડના કામમાં વર્ક ઓર્ડર ઇસ્યુ કરવામાં આવ્યા. જિલ્લા પંચાયત હસ્તકની 16 આંગણવાડીઓ, છ દૂધ ડેરી બિલ્ડિંગ, આઠ શાળાના ઓરડા, પાંચ ડ્રેનેજ લાઇનના કામ ટેન્ડર પ્રક્રિયા કરી મંજૂર કર્યા.
હેલો પીપલ ઓફ અંકલેશ્વર, કેમ છો? તો આપણું ગુજરાતનું ફેમસ છાસવાલા હવે આવી ગયું છે આપણી અંકલેશ્વર સિટીમાં.
હીરીએ હીરીએ આ, હીરીએ હીરીએ.
તો અહીંયા તમને ઘણી બધી વેરાયટી મળી જશે, જેમ કે બટર મિલ્ક, મઠ્ઠો, કુલ્ફી, સ્કૂપ આઈસ્ક્રીમ, કેન્ડી અને chocobar, ice cream cone, sandwich ice cream, bulk pack, family pack અને લસ્સી. લસ્સીમાં પણ તમને ઘણી બધી વેરાયટી મળશે, જેમ કે simple, mango, rose, strawberry, blueberry, pineapple, butterscotch, કાજુ બદામ, ચોકલેટ, રજવાડી, કેસર કાજુ અને એવી ઘણી બધી વેરાયટીની તમને અહીંયા લસ્સી મળી જશે. મેં ટ્રાય કરી તે અહીંયાની મેંગો, જે છે એવરગ્રીન.